25 ઓગસ્ટ 2024 રવિવારે આજના દિવસે શીતળા સાતમનું પર્વ હોય મહિલાઓએ વિશેષ ઉજવણી કરી હતી. ગુજરાતમાં શ્રાવણના કૃષ્ણ પક્ષની સપ્તમીના રોજ શીતળા સાતમની ઉજવણી કરવામાં આવે છે. આ વખતે શીતળા સાતમ 25 ઓગસ્ટ 2024 રવિવારના રોજ છે. ઉત્તર ભારતના રાજ્યોમાં હોળી પછી બાસોડા અને શીતળા અષ્ટમી ઉજવવામાં આવે છે. તેવી જ રીતે ગુજરાતમાં શીતળા સાતમની ઉજવણી કરવામાં આવે છે. ગુજરાતી પરિવારોને ભક્તો આ દિવસે દેવી શીતળા માતાની પૂજા કરે છે. માનવામાં આવે છે કે દેવી શીતળા તેમના ભક્તોને, તેમના પરિવારોને ઓરીને શીતળાથી રક્ષણ આપે છે. ગુજરાતમાં પરિવારો દેવી શીતળા આશીર્વાદ મેળવવા માટે શીતળા સાતમની વિધિ કરે છે. બ્રાહ્મણો કર્મકાંડીઓની માહિતી પ્રમાણે શીતળા સાતમ પૂજા મુહૂર્ત સવારે 5:56થી સાંજે 6:50 સુધી રહેશે, જ્યારે સપ્તમી તિથિ 25 ઓગસ્ટ 2024ના રોજ સવારે 5:30થી શરૂ થઈને 26 ઓગસ્ટ 2024ના રોજ સવારે 3:39 સમાપ્ત થશે. હિન્દુ ધર્મની આ મોટી શીતળા સાતમ દરમિયાન હિન્દુ નાગરિકો રાંધણછઠના દિવસે વિવિધ પ્રકારના ભોજન બનાવી સાતમના દિવસે ઠંડુ ભોજન આરોગ્યું હતું, જેમાં માન્યતા અનુસાર શીતળા માતાને શાંત કરવાથી ઘરના બાળકો અને પરિવારના અન્ય સભ્યોની આરોગ્યની સુખાકારી માટે આ તહેવારની ઉજવણી કરવામાં આવે છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જોવામાં આવે તો શ્રાવણ માસમાં મોસમ અનુસાર પણ આ તહેવારની ઉજવણી યોગ્ય ગણવામાં આવે છે.
આજે શ્રાવણ મહિનાની શીતળા સાતમ છે. આજે બધા ઠંડુ ખાય અને માતાજીની પૂજા કરે છે. મહિમા એમ હોય છે કે 12 મહિનામાં એક વખત શીતળા સાતમ, મોટી સાતમ આવે, એ દિવસે ફરજિયાત દરેકે ઠંડુ ખાવાનું રહે છે, જેથી કરી 12 મહિના એમના સારા જાય.